ખબર ઉપર ને બધું મકાઈ વાવી છે. ખબર ઉપરના તાર બાંધવા જવાની છે, તો વિડીયોમાં બન્યા રહેજો. તમને બધું પ્રોપર તરીકે છે બતાવીશ તમને. કન્ટિન્યુ બન્યા રહો. તો આપણે આ મરસી છે અને આ અહીંયા રહેવાસી રહેવાનું બધું અમારે છે દોસ્તો. તો કે આ ઝાડવું છે બદામ ની નીચે અહીંયા રહેવી છે. પછી ખેતરમાં જઈને મળીએ. એન્ડ સુધી બન્યા રહો અને વિડીયોમાં બન્યા રહો આગળ. મારા બાપા છે, મારા ભાઈ ને એનો છોકરો રાજદીપ ને આ સાગર મારા ભાઈના છોકરા છે. એન્ડ સુધી બન્યા રહો, તમને બધું છેલ્લે સુધી બતાવો. આખા દિવસનું કામ બતાવીશ તમને. ચાલો દોસ્તો, કેમ છો? ને આગળ બન્યા રહો વિડીયોમાં ને ફરી. હેલો દોસ્તો, કે જોઈ લો તાર બાંધી ગઈ છે. કીધું તો તમને એન્ડ સુધી બતાવશું. જોઈ લેજો શું કરે છે.
ખેતે ઉભો રાખીને કરનો જા પિંચું જા કરતો ખૂબ કે કાઢ કરતો ને
ટેટ્રે ગાડી ને જાય કા ટેકના રાય ને ઓડા ટેટ્રા ગા.
ટેકના રહે. હેલો દોસ્તો, આ કામ કરીએ છે.
આજે તમને બતાવીશું. એન્ડ સુધી બન્યા રહેજો. ઘરે જોતા સુધી, ઘરે જતા સુધી બતાવીશું.
40 કિલો
તો એન્ડ સુધી બન્યા રહેજો વિડીયો. પપ ભરીને ચાલી પડ્યા છે દોસ્તો, પપ ભરીને ચાલી પડ્યા છે ને દવા છાંટવાના છે હવે.
જોઈ શકો, પેલા મારા ભાઈ દવા છાંટે છે. મારે અહીંયાથી લઈ જવાની છે. આ છાંટવા માંડ્યા છે. એન્ડ બન્યા રહેજો વિડીયોમાં. આ છે દવા છાંટીએ છે, ખડ નહીં ઉગે એના માટે. જોઈ શકો કેટલા કામ કરે છે. વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. દવા પંપમાંથી ખૂટી ગઈ છે. અમે હવે પાછા પંપ ભરવા જઈએ છે. જોઈ શકો, મારો ભાઈ પાછળ આવે છે. અને પાછા ભરીને પાછા છાંટવાના છે. એન્ડ સુધી બન્યા રહેજો વિડીયોમાં, કેમ કે તમને આ બધું આખા દિવસનું બતાવીશું, કેવી રીતનું કામ કરીએ છીએ.
बस होती ब्लॉक कहाँ पाली।